D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અટલાદરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જય મા મહાકાળી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુએનઓ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ બીએપીએસ યજ્ઞ પુરુષ સભાગૃહ ખાતે અટલાદરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું, જેમાં ઉપસ્થિતિમાં જયેન્દ્ર વસાવા, નીરવભાઈ, પાર્થભાઈ, ભાવિનભાઈ, રાકેશ વસાવા સાથે જ તમામ લોકોના સાથ સહકારથી આ આયોજન કરવામાં આવ્યું હતું.
એ હેતુથી જય મહાકાળી યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જય જોહાર, જય આદિવાસી.
ભરાઈ ગયેલું ને દબાઈ દબાઈ કરે તો.
નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાનમાં સર્વે મિત્રો મંડળો ભેગા થઈને, સર્વે સમાજ ભેગા મળીને એક સુંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બ્લડ કેમ્પ સ્વામિનારાયણ મંદિર અટલાદરાના સભાગૃહમાં રાખવામાં આવ્યો છે.
અ, અટલાદરા વસાવા મોહલ્લો છે, મહાકાળી યુવા ટ્રસ્ટ છે, એના દ્વારા કરવામાં આવ્યું છે અને અટલાદરાના આજુબાજુના ગામના છોકરાઓ પ્લસ કલાલી આ કલાલી અને અટલાદરાના આજુબાજુના નજીકના છોકરાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને બધાના સાથ સહકારથી લગભગ પચાસથી અઢાર પચાસથી હંડ્રેડ જેવું યુનિટનું ટાર્ગેટ છે અમારું.